નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો SKS News 24. સમાચારની વાત કરીએ તો રાજુલાનો ધાતરવડી ડેમ-૧ થયો ઓવરફ્લો. રાજુલાના ધારેશ્વર ગામ પાસે આવેલ ધાતરવડી ડેમ-૧માં સતત પાણીની આવક થતાં થયો ઓવરફ્લો. ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતો થયા ખુશખુશાલ. 13 ગામના ખેડૂતોને પિયતનું પાણી મળશે અને રાજુલા જાફરાબાદના લોકોને પીવાના પાણીનો થશે હલ. આજે ધાતરવડી ડેમે એક ઓવરફ્લો થતાં અનોખો નજારો જોવા મળ્યો. SKS News 24, Rajula.
Dhatarwadi 1 dam overflow થતાં ખેડૂતોમાં ખૂબ ખુશી છે, કારણ કે 13 ગામના ખેડૂતોને આ ડેમમાંથી પિયતનું પાણી મળશે અને પોતાની રોજીરોટી મળશે. આ ડેમમાં લગભગ ક્યારેય ખાલી નથી રહ્યો. કુદરતની મહેરબાનીથી આ ડેમ ભરાઈ ગયો, જેથી 13 ગામના ખેડૂતોને ફાયદો થાય તેમજ રાજુલા અને જાફરાબાદના પીવાનો પાણીનો પ્રશ્ન હલ થાય. હવે અમે ધારાસભ્યશ્રીને લેખિત પણ મેં રજૂઆત કરેલી છે કે ડેમ ઓવરફ્લો થતાં ભવિષ્યમાં, એટલે આની પછી સિંચાઈનું પાણી ખેડૂતોને આપવામાં આવશે, જેથી કેનાલ જે તૂટેલી હોય, કુંડીઓ તૂટેલી હોય, જે સાફ સફાઈ કરી અને તૂટેલી કુંડીઓ વગેરેના પ્લાન એસ્ટિમેટ બનાવી અને સમય મર્યાદામાં કેનાલ સાફ થાય, કુંડીઓ થઈ જાય નવી, જેથી ખેડૂતોને સિંચાઈનું સમયસર પાણી મળી રહે, પાણીનો બગાડ ન થાય અને ખેડૂતોને ફાયદો થાય.